દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે અને બે દિગ્ગજ નેતાઓ આમને સામને જોવા મળી રહ્યા છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના વિરોધમાં અહીં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આજ રોજ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ચિકાર ગામે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકનો મુખ્ય હેતુ આગામી 14મી ઓગસ્ટના રોજ ધરમપુરમાં યોજાનારી જન આક્રોશ રેલીની તૈયારીઓ કરવાનો હતો. આ બેઠકમાં સંબોધન કરતા ધારાસભ્ય અનંત પટેલે ભાજપ સરકાર અને ખાસ કરીને સ્થાનિક સાંસદ ધવલ પટેલ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે સાંસદ ધવલ પટેલને જૂઠાલાલ કહીને સંબોધ્યા હતા, જેના કારણે રાજકીય માહોલ ગરમાયો હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે જુઓ અનંત પટેલે શું નિવેદન આપ્યું.
સરકારના જળ સંચય મંત્રી અને ભાજપના પ્રમુખ દ્વારા નિવેદન કરવામાં આવ્યું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે. પછી જ આપણા વિસ્તારના સાંસદ, એને હવે આપણે જૂઠાલાલ કહેવું પડે, એ જૂઠાલાલ મેદાનમાં આવી ગયા. હું આદિવાસી દીકરો છું. આ ભાઈ, તું આદિવાસી દીકરો છે એટલે જ આદિવાસી સીટ પર તને ઉભો રાખ્યો છે. તારામાં તાકાત હોય તો બિન આદિવાસી સીટ પર ઉભો રાખે તો હું ભાજપને સલામ કરું, પરંતુ નહીં, એને આદિવાસી સમાજ વિશે શું ખબર છે? મારી સાથે ડીબેટ કરે, મને 7 ડેમના નામ આપે, મને ડીપીઆર વિશે ચર્ચા કરે, ડાંગના અંદર કેટલા ગામો જાય અને કઈ કઈ જગ્યાએ ગામો છે મને બતાવે, કઈ કઈ સંસ્કૃતિ ડૂબમાં જવાની છે, કયા કયા લોકો ડૂબમાં જવાના છે, કયા કયા વૃક્ષો ડૂબમાં જવાના છે, કયા દુર્લભ પ્રાણીઓ ડૂબી જવાના છે, એના વિશેની મને માહિતી આપે. પરંતુ જૂઠાલાલને ખબર નથી. જૂઠાલાલને ઉપરથી આદેશ આવ્યો કે 14મી તારીખની રેલી બહુ મોટી થવાની છે એટલે તમે આને તોડો. એવી જ વાત, સેમ આ જ વાત 2022માં પણ થયેલી. ત્યાંના મંત્રી એમ કીધું કે અનંત પટેલ ગેરમાર્ગે દોરે છે, પરંતુ એ મંત્રીને શરમ બી નહીં આવી જ્યારે 22મી મે 2022 ના રોજ બપોરે મુખ્યમંત્રી આવીને આ પ્રોજેક્ટ રદ કરવાની વાત કરે ત્યારે એની બાજુમાં હતા. સારું ત્યાંની હતો, એક પત્રકારે એવું પૂછવું જોઈતું હતું, ભાઈ મંત્રી સાહેબ, તમે તો કહેતા હતા અનંત પટેલ ગેરમાર્ગે દોરે, હવે શું કામ અહીંયા આવ્યા? આ ભાજપ પાર્ટીને કોઈ નિયમ ને લાગે બાગેની કોઈ સમાજ, આદિવાસી સમાજ પ્રત્યે કોઈ પણ લાગણીની ભાવના નથી. ગમજુભાઈ જે વાત કરી કે કાલીબેલના અંદર ડેમ વિશેની વાત નહીં થઈ, પરંતુ સરકારી કાર્યક્રમ હતો, એ સરકારી કાર્યક્રમમાં ડેમ વિશેની તમારા ધારાસભ્યએ વાત કરી કે ચૂંટણી આવે ડેમ આવે. ભાઈ, 2024ની ચૂંટણીમાં ક્યાં ડેમ આવ્યો? આ તો તમે, અમે તમને થાળી પીરસી, તમે અમને બતાવ્યું કે ડીપીઆર પૂરો થઈ ગયો છે અને નવો ડીપીઆર રજૂ થઈ ગયો છે. તમારે ગૂગલમાં ખાલી નાખો, લામ લખો એટલે તમને ડીપીઆર મળી જાય. 2022ના જૂના ડીપીઆરમાં જે સ્નેહલભાઈએ વાત કરી એમાં માત્ર 7 ડેમની વાત હતી. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત જ્યારે દિલ્હી ખાતે રાજ્યસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન થઈ ત્યારે એના ઉત્તરમાં પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની ડીપીઆર સંપૂર્ણ તૈયાર થઈ ગઈ છે એ વાત થઈ. ત્યારબાદ પાર તાપી નર્મદા રિવર લિંક સંઘર્ષ સમિતિ, ડેમ હટાવો સંઘર્ષ સમિતિના સાથે પરામર્શ કરીને આવનારી 14મી ઓગસ્ટે અમે એક મોટું આદિવાસી સમાજનું જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. એના પ્રચારના ભાગરૂપે આજે ડાંગમાં જે ડાબડર ડેમ બનવા જઈ રહ્યો છે તેમાં ડુબાણમાં આવતા ચિકાર ગામે અમે આદિવાસી સમાજના આગેવાનો અને અહીંની સંઘર્ષ સમિતિના પ્રમુખ શંકરભાઈના નેજા હેઠળ ભેગા થઈને એક જ વાત કરી, એક જ નારો આપ્યો છે કે અમે એક ઈંટ જમીન કે એક બૂંદ પાણી આપવાના નથી, અમારે ડેમની એક ઈંટ અહીં મૂકવા દેવી નથી, અમે એનો વિરોધ કરીશું અને 14મી તારીખે આરપારની લડાઈ સાથે અમે શ્વેતપત્રની માંગણી કરીશું.
ડાંગમાં જો ડેમ બને તો કેટલા ગામો વિસ્થાપિત થશે?
ડાંગમાં ડેમ બનશે એમના અત્યારે ડીપીઆરમાં આંકડો જૂના ડીપીઆરમાં 33, નવા ડીપીઆરમાં 37 છે, પરંતુ એમના ગામના આંકડા જૂઠા છે. કેમ કે આ વિસ્તારનું ઊંચામાં ઊંચી જગ્યા ઘોડી અને બીજી મિલિન છે. જો ત્યાં સુધી પાણી જવાનું હોય તો નીચેના વિસ્તારના ગામો પણ ડુબાણમાં જાય એવી શક્યતા છે. એટલે આમ જોવા જાય તો ડાંગમાં 50 કરતા વધુ ગામો ડુબાણમાં જશે અને અહીંથી કેનાલ રૂપે પાણી જો નર્મદા અથવા પાણી બોમ્બે જશે તો કેનાલના ભાગરૂપે પણ જમીનો જવાની શક્યતા છે. આદિવાસી સમાજની જળ જંગલ જમીનની સાથે સાથે આદિવાસી સમાજની અસ્મિતા અને સંસ્કૃતિ ભૂસાઈ જાય એવું છે. એના કારણે અમારો વિરોધ અને અમારી રેલી થશે.